જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં એક. અને આપણે લુગડા લેવા જઈએ છીએ. મારા કાકા હંકાર લુગડા લેવા જઉં છું. તો અમારા કાકા તો લુગડા લેવા જઈએ છે. મોકલાઈ જવાનું કે
મોકલાય જ ને.
મોકલાઈ જઈએ છીએ મિત્રો લુગડા લેવા માટે.
લુગડા ઊંટાવા જ લાવવાને ચાલ.
તો
ઓકે, જોજે પેલું ઊંટના આડું આવે.
હે કોણ આવતું? હવે મિત્રો સીધા હવે દુકાને, કપડાની દુકાને મળીએ. આવી ગયા છે મોકલાય. એ અમારે એક સાહેબ છે જોડે, કપડાં લેવા માટે આવ્યા હતા મારા કાકાના. કેમાં કયા આવે? એ મોકલાય આવ્યા છે, મોકલાય. મળીએ દુકાને. ઓ મિત્રો, આવ્યા છે કપડાની દુકાન, હેતલ કોમ્પ્લેક્સ. હેતલ કોમ્પ્લેક્સમાં આવ્યા છે.
કઈ કમાઈ?
32.
કલેક્શન આવી ગયો છે.
માતાજી મિત્રો, આવી ગયો છું મોકલાવ.
350માં એક જોડી, એમાં એક જોડી ચશ્મા ફ્રી મળશે.
મારા કાકાના કપડાં લેવા, ચંપલ લેવા, બધું લેવાનું છે.
નાના છોકરાઓના બૂટ મળશે.
આવી ગયો છું.
Sale, sale, sale. Ladies ચંપલ 150માં બે જોડી.
આણંદ મોકલાવ.
જેન્ટ્સ બૂટ 350માં એક જોડી, એમાં એક જોડી ચશ્મા ફ્રી મળશે. નાના છોકરાઓ.
જોઈ લો ભાઈ તલાવ, આ ઓરિજિનલ તલાવ છે. અને પાઇપો નાખવાની છે ને એવી તલાવમાંથી ભબાક દઈને પાણી નીકળે. હા, આવું પાણી ક્યારેય ના નીકળે. જોયો, તમારે જોવાની મજા આવે. આવું જોવો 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 જોવો, જોઈ લો, જો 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 જો. આ વીઆઈપી તલાવ. એન્જોય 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 તલાવ વીઆઈપી. દેખો, આ અમેરિકન તલાવ,
મોકલાયનું
આ અમેરિકા સિસ્ટમ. હા, આ મોદીએ બનાવેલું.
બધા આ બધા વીઆઈપી લોકો જાય છે તો જોવા આવ્યો. હા, આવું તો જોવા ના મળે. તારે કુવામાં પડી રહે, કુવામાં એના દેડકામાં ના રહેવાય. લાઈન એકને જોઈએ ને તાર મળે જોવાનું, જુદું જુદું જોવાનું મળે.
જય માતાજી મિત્રો. જોઈ લો આપણા જો ફોટોગ્રાફર છે. વિડીયો શૂટિંગ ઉતારો તો આપણે ફોન કરજો, મેસેજ કરજો. આપણે
સ્પેશિયલ રાજસ્થાની છે.
રાજસ્થાની તો પણ ખુલે ને.
જેવો સમય હોય એવું રહેવું પડે ને બાપા. બધાય કહેતો અહીંયા હાથી લાઈન એકદમ બધો કોઈનું માનું ને એવું મારી રીતે રહેવું. બરોબર છે.
આ બોલતો બંધ થઈ ગયો હવે. આ નહીં બોલતો.
આ ચાર કોપી વધારે એ તમારી.
માતાજી મિત્રો, ઘરે આવી ગયો છું આંકલાવ ફરી. તો સાર વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. જય માતાજી.